સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના જયેશકુમાર ઝાલા, જેઓ સરીસૃપ સંરક્ષણ સોસાયટી GUJARAT તથા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર તરીકે ધ્રાંગધ્રા પંથકમાં કામ કરે છે, અત્યાર સુધીમાં સાત હજારથી વધુ ઝેરી અને બિનઝેરી સાપોનું સુરક્ષિતતા રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડવામાં આવ્યા છે. આ સાથે જ બસો ત્રીસ પાટલાઘુ, સોથી વધુ ચંદનઘુ તથા ત્રણ અજગરનું પણ રેસ્ક્યુ કરી ચૂક્યા છે. આ ઉપરાંત કેનાલમાં ખાબકતા અબોલ જંગલી કે રેઢિયાળ પશુઓનું પણ સુરક્ષિત રેસ્ક્યુ કરી નવજીવનદાન આપી ઉમદા જીવદયાનું કાર્ય કર્યું છે.
નમસ્કાર, મારું નામ Chandresh Kumar Roy, as a social worker. Dhrangadhra શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભાઈ શ્રી જયેશભાઈ ઝાલા દ્વારા જીવદયા પ્રેમી તેમજ પ્રકૃતિ પ્રેમી એવા જયેશભાઈ ઝાલા દ્વારા અનેક રેસ્ક્યુઓ પર્યાવરણને બચાવવા માટે, પર્યાવરણના પ્રાણીઓને બચાવવા માટે, જેમાં ખાસ કરીને સાપ જે વરસાદી ઋતુમાં ખૂબ જ જોવા મળતા હોય છે, જેના કારણે લોકો ખૂબ ભયભીત થઈ જતા હોય છે સાપને એના બાબતે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અનેક રેસ્ક્યુ કરી સાપને પણ બચાવે છે અને અન્ય પ્રાણીઓને પણ ખૂબ જ સારી રીતે રેસ્ક્યુ કરીને બચાવે છે અને એનાથી ઈજા પહોંચતી અનેક પ્રાણીઓને પણ રેસ્ક્યુ કરી બચાવે છે. અને ફોરેસ્ટના માર્ગદર્શન હેઠળ આ કામગીરી એમને છેલ્લા પંદર વીસ વર્ષથી કરી રહ્યા છે. અને હાલે આજે હિન્દુ પવિત્ર દિવસ જેમ ગણાય છે એમ સાપ તરીકે કે ભાઈ નાગપંચમી તરીકે ઓળખવામાં આવે છે. એ ભાગરૂપે જોવા જઈએ તો ધાર્મિક પ્રવૃત્તિ મુજબ પણ જયેશભાઈ ખૂબ જ સાપ, કોબરા સાપોને એવા બધા રેસ્ક્યુ કરીને એને પણ જીવ બચાવવાને એક ધર્મપ્રેમી પણ કામ કરી રહ્યા છે, જે આપણા ધાંગધ્રા વિસ્તારમાં ખૂબ જ ગૌરવની વાત છે. ધાંગધ્રા ધાંગધ્રા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તાર, જેથી આવા જીવદયા પ્રેમી જયેશભાઈ ઝાલાને ખૂબ જ ખૂબ જ હાર્દિક અભિનંદન આપું છું, તેમજ આવી પ્રવૃત્તિ કરતા રહે એવી શુભેચ્છા આપું છું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.